નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર છ બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં ચારસો ત્રાણુંથી પાંચસો એકવીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો પચાસ. તુવેરની વાત કરીએ તો અઢારસો ચોપનથી ત્રેવીસો ને ત્રેસઠ રૂપિયા, ચણા અગિયારસો નેવુંથી તેરસો પંદર, અડદ ચૌદસો ચોપનથી ઓગણીસો સત્તાવન, મગ ચૌદસો અગિયારથી સત્તરસો અગિયાર, ચણા સફેદ ચૌદસો વીસથી બાવીસો ને પચાસ, વાલદેશી આઠસો પચાસથી પંદરસો બેતાલીસ, શિંગદાણા પંદરસો પાંચથી સોળસો પાસઠ, મગફળી જાડી અગિયારસોથી તેરસો ને અગિયાર, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો બેતાલીસ, એરંડા નવસો પચાસથી એક હજાર પંચ્યાસી, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો સાઠ, સોયાબીન આઠસો સાઠથી આઠસો પંચ્યાસી, તલકાળા ઓગણત્રીસો વીસથી બત્રીસો ને પાંચ, લસણ સોળસોથી ચોત્રીસો રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો એકવીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને દસ રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, વટાણા નવસો પચાસથી સત્તરસો સાઠ, રાયડો નવસો સિત્તેરથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી ચારસો ને નેવું રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. કલોંજી બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ઇઠોતેરથી ઊંચો ભાવ ચૌદસો ને એકાણું રૂપિયા, મગફળી ઝીણી સાતસો સાઠથી બારસો એકતાલીસ, મગફળી જાડી આઠસો એકથી પંદરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો રૂપિયા, ચણા બારસો પચાસથી તેરસો પાંત્રીસ, ધાણા અગિયારસોથી પંદરસો અગિયાર, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં ચારસો એકસાઠથી પાંચસો બાસઠ, બાજરો ત્રણસો પંદરથી ચારસો એકત્રીસ, અડદ તેરસો પચાસથી અઢારસો પચાસ, રાયડો આઠસોથી અગિયારસો પચાસ, મેથી ચારસો પચાસથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસો દસથી નવસો વીસ, મગ ચૌદસો પચાસથી પંદરસો પચાસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.